હાલ રસ્તા રોકવા આંદોલન તો એ કરી દીધું છે રસ્તા ખુલ્લા કરી દીધા છે સીઆઈસી પોલીસ સ્ટેશન છે જમાદારને બોલાવીને એટલે રસ્તાનો કોઈ પ્રશ્ન છે નહીં પ્રશ્ન શાળાનો હતો કે જે દીવાલ બનાવે છે જે બંને બાજુ શાળા જે મધ્યમાં છે અને બંને બાજુ જે દાતાઓ બંને બાજુ એ પોતાની જમીન આવેલી છે બંને સંયુક્ત રીતે જમીન આપેલી છે એટલે એક બાજુ જે દાતા છે એમણે દિવાલ તોડી અને સીધી કરવા માટે એ પ્રયત્ન કર્યો છે એનો આ પ્રશ્ન હતો તાળાબંધી તો અહીં જે જમણી બાજુના એ છે દાતાશ્રી આ બે દાતાશ્રીમાંથી એક દાતા જે છે એમના દ્વારા કરેલી પણ આપણે એ હવે ખુલી કાઢી અને વિદ્યાર્થીઓને બેસાડી દીધેલા છે એ કોઈ પ્રશ્ન છે નહી બંને મને આપણે આવતીકાલે પ્રાંત સાહેબના અધ્યક્ષ હેઠળ એની સુનાવણી રાખેલી છે અને સદર જમીન માપણી કરી અને પ્રશ્ન હલ કરવામાં આવશે સર વર્ષોથી શાળા ચાલતી હતી શાળાનું કમ્પાઉન્ડ વોલ પણ હતો પરંતુ અંદર એક કમ્પાઉન્ડ વોલ બીજી બનાવવામાં આવી જેને લઈને સ્થાનિકનો આક્રોશ છે એ બાબતે શું કહેતો એ અહીંના એસ એમ જે મીટિંગ હતી અને એમાં એ એસ એ સંયુક્ત રીતે ઠરાવ કરી અને દિવાલ કરવાનો ઠરાવ કરેલો છે એ ઠરાવ પણ છે મારી સાથે અને એ દિવાલ જે ત્રાસી હતી એને સીધી કરવાનો એ પ્રશ્ન હતો ઓરડાને અડીને દિવાલ જે ભારી પર ફૂલે એવી પરિસ્થિતિ નથી બરોબર કેમ ઠરાવ કરવામાં આવે એ એસએમસી નો મુદ્દો છે આપણે તો હવે આવતીકાલે પ્રાંત સાહેબની અધ્યક્ષતામાં બધા બંને દાતાશ્રી આચાર્યશ્રી શ્રી સીઆરસી અને બોલાવી અને એનો પ્રશ્ન રેગ્યુલર જે કાર્યવાહી જે છે પૂર્ણ કરવામાં આવશે હર્ષદભાઈ પરમાર મામલતદાર ઇન્ચાર્જ સંતરામપુર